હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 9 અને ભાખરીને ચા નાસ્તો કરું છું. અને કાલના જે રૂટીન જે કપડાં હતા એ જ પહેરી લીધા છે, કેમ કે આ બહારનું જે અમુક શૂટ છે એમાં કપડાં ચેન્જ ના આવે, એટલે એ નહીં પહેરી લીધા. જવા ટાણે ખાલી હવે ટી શર્ટ ચેન્જ કરીશ. આવું બધું ચાલતું હોય અમારે શૂટિંગમાં. હા, પહેલાં નાસ્તો કરી લો. જો શૂટ પતી જાય એટલે અમારે ઘણું બધી સેવાય હોય, આ કરી દેજો, આ કરી દેજો, આજુબાજુવાળાની હો, અહીંના ઓનરની નહીં. આજુબાજુ બધે જો આંબા જ છે. આ આંબા નથી ભાઈ, ના આ આંબો છે. આ પાર્કિંગ છે. આ ભાઈ રાજકોટથી આવ્યા છે અને સાસણ હવે બસ આ બધું સંભાળે છે. કેવી ફીલ છે તમને અહીંયા, કેવી મજા આવે છે એ કયો તમે?
આપણા રાજકોટમાં જે આખો દિવસ ગાડીઓનો બેકારો અને બધું હોય, હોરન ને ટ્રાફિકથી આપણે જે કંટાળતા હોય, એનાથી અહીંયા છેલ્લા અઠવાડિયાથી હું આવ્યો છું અહીંયા, એવી શાંતિ અનુભવું છું, મજા આવે છે.
હોરન મારા રાખે કાં બધા,
આખો દી દેશી જમવાનું અને અહીંયા ખાટલે બેહવાનું.
વાહ, એટલે આ બાય અઠવાડિયાથી આવ્યો, આ અઠવાડિયાથી નથી ચાલુ થયું.
હા, આમ તો જૂનું ચાલુ થઈ ગયું. હું અઠવાડિયાથી મેનેજિંગ કરવા આવ્યો છું.
હવે બસ અમારું કામ પતી ગયું છે અને હવે અહીંથી રજા લઈ છીએ. સાસણથી આવીને સીધા રાજકોટમાં અમે એક જગ્યાએ આવ્યા હતા હવા પુરાવા, તો કે ટાયર તમે હજી સુધી એકેય વાર બદલ્યા નથી, તો આગળ પાછળ કરી નાખી. તો હવે એ કામ કરાવી છે આવતા હવે. આ જગ્યા છે આ યુનિવર્સિટી રોડ અને આમ આવે કોટેરા ચોક.
અત્યારે વાગ્યા છે 4:30 અને હું બહુ જ ખુશ છું. હવે કંઈક બરાબર લાગ્યું. સવારની મારી તબિયત થોડીક ઠીક નહોતી એટલે બહુ બ્લોગ્સ લીધા નથી. અત્યારે મને જે ગરબીના પાસ જોતા હતા એ મને મળી ગયા છે ફાઇનલી. હું છે ને સેવન્થ સ્ટેન્ડર્ડમાં હતી ને ત્યારથી હું ગેલેક્સી ગરબીમાં રહું છું. પછી મેં કોલેજ કણસાગરામાં કરી હતી, એટલે ત્યારે હું ત્યાં જ રહેતી. પછી મારી કોલેજ પૂરી થઈ ગઈ ને પછી જોબે હું ત્યાં જ કરતી હતી, એટલે ત્યારે હું ગરબીમાં રહેતી. એટલે ઓલમોસ્ટ હું 15થી 16 વર્ષ ગેલેક્સી ગરબીમાં રહી છું. હવે નથી રહેતી 2-3 વર્ષથી, એટલે હવે મને બીજે ક્યાંય રમવા જવું ઓછું ગમે, પણ એ ગરબી અમે દર વર્ષે ફિક્સ જ હોય કે જોવા જાય. તો મેં મેસેજ કર્યો તો પાસીસ મળવા પાર્ટિસિપેટ સિવાય અઘરું છે, કારણ કે તમે ત્યાં જોબ કરતા હોવા જોઈએ અથવા તો તમે પાર્ટિસિપેટ હોય. તો આજે અમને પાસ મળ્યા છે, તો અમે જાશું જોવા ગરબી.
શું કે નવરાત્રી?
નવરાત્રી હાઈ ક્લાસ કે, કઈ વાંધો નથી. આરામ, ખાવું પીવું, જલસા.
કેળા પેડા ચાલુ?
હા, એ તો ચાલુ જ હોય ને. કેળા છે, સફરજન છે.
મિસ્ત્રી આવે છે, અમારે ઓલી ફ્રેમ આ કરવાની હતી ને, મિસ્ત્રી આવે છે. હાલો ફટાફટ બધું મૂકી દઉં. એમેઝોનમાં આવેલું પેકેટ આજ પહેલી વાર ખુલે છે હવે.
કરી લેજે.
હવ લો, કોથરી બોથરી ચડાવીને પેકો પેક આવી છે.
આ જ છે, આ તમારું છે?
હા.
આ જ ફોટો છે?
ના ના, ફોટો તો હજી નાખવાના છે.
તો ખોલો.
એમને પેલા આપણે આખું શેડ્યુલ થઈ જાય ને, લગાવી દઈ ને.
ઓકે, ફોટા હજી લગાવવાના. ઓકે, હા.
હા,
હવે આ કેટલામાં આવ્યું બોક્સ?
હવે તો યાદ નથી ભાઈ, આ કેદું નો મંગાવેલું હોય, 2-3 મહિના.
હા યાર, આવું તો ફોટો ફ્રેમ મારા પાસે બનાવે સસ્તું પડે.
હા,
એમ કરતાં આમાં કંઈ હોય ને.
મને તો નિષાદભાઈએ કીધું હતું કે તમે અહીંયા બધું મોકલી દ્યો, આમાં ફ્રેમમાં ફોટા નાખીને કે હું તમને બધું કરાવી દઉં. મને હે ને થાય કે ભાઈ બને ત્યાં સુધી આપણે આવા હું ખોટા કોકનું એમ ઉપયોગ લેવો એમ.
હા, હવે બધું કાઢી લો, આ બોક્સ મૂકી દે.
છે ને સ્ક્રૂ
એવું નથી આમાં જો.
આ લેવલિંગ માટે આવી શકે.
હમ.
ટાટાના એક કરતા ત્રણ છે એકના.
સાઈડમાંથી જોવો એટલે દેખાય.
હાલો, આવી ગયું મારે.
આવી ગયું.
હા.
હું થોડીક વહેલી આવી છું, 7:30 8 વાગ્યાનો શો છે, કારણ કે મારે પાસ સવાણીથી કલેક્ટ કરવાના હતા, એટલે મમ્મીની લોકો 7:45 ઘરેથી નીકળશે. ફાઇનલી પાસ મળી ગયા છે. જગ્ન આવી ગયો છે. હું, હર્ષ, મમ્મીને તો જગ્ન. તને આવતા હોય તો હું નથી દેખાતી, તાર જીજુ તને યાદ આવે કેમ નથી? તાર જીજુને ગરબી જોવી ન ગમે, ન રમવું ગમે. ચલો
ચાલ.
અમે પહોંચી ગયા છીએ બધાય. તજને હાથ નહીં પકડવાનો.
જો આ રીતનો કંઈક લુક આવે છે. હજી થોડીક સફાઈ કરી, વાં ઝટકાઈ ગયું તું બધું.
હા,
હા, આ રીતનું સાફ સફાઈ પછી લાગે છે. અહીંયા બેઠા હોય તો અહીંયા બધા ફોટોસ અમારા લાગશે. ફ્રેમ ગોઠવાઈ ગઈ એટલે અંદર ફોટોસ બી આવી જશે. આ લાઇટની હવે બોણી કરી અમે, એના માટે નાખેલી હતી. અને આ આમ તો વાર હતી, પણ હવે ઠીક છે. આ બીજું આવશે જેથી તેથી અહીંયા બાજુમાં લગાડશું. એ રીતના લગાડ્યું છે અમે. થોડુંક અત્યારે આમ લાગતું હોય છે. એટલે હવે શું છે કે પ્રોપર વ્યક્તિ હતું તો માપ સાઈઝ પ્રમાણે મેં કીધું સરખી રીતે લગાડાવી લઈ. અહીંયા જો અત્યારે તૈયારી ચાલુ છે, સેવ ટમેટાનું શાક, પરોઠા. કા આ જોયું તમે મારા રૂમમાં?
હા. ના.
જોવો.
આ શું છે?
100 પીસ છે, ફ્રેમ છે, ફ્રેમ.
સારી છે.
સારી છે ને?
સરસ છે.
કે દુનિયા દિવાલ ખાલી ખાલી લાગતી હતી. ધ્યાનથી જોવો જો.
સરસ લાગે છે. પતંગિયા ને એ બધું છે અંદર.
પતંગિયા છે અને પાન છે.
પાન તો છે, પણ આ પતંગિયા ઝીણા ઝીણા ગણાય છે એમ. સરસ છે ફ્રેમ.
અને એ જે બેકગ્રાઉન્ડ છે ને એ આની યાર આપણે થોડું ઘણું મેચ આવી જાય, આપણા ફર્નિચર સાથે મેચ આવે છે, એટલે સિલેક્ટ કરી હતી. કેટલા ટાઈમે આ કંઈક મારે જોતું હતું એવું મળ્યું. જમવા બેસી જાઓ, ચાલો.
સરસ. આઈડિયા સારો છે.
એમ ને?
હા.
તો વાંધો નહીં. પાછળ મારી બેગ એમને એમ છે. હું આવ્યો, મારી સાથે જ મિસ્ત્રીભાઈ આવ્યા, ટૂંકમાં 10 મિનિટ પાછળ હતા ખાલી. એટલે પછી કીધું આવી જાઓ, કાંઈ વાંધો નહીં. એટલે ફટાફટ એક કામ પતે. આ બેડ ઉપર આટલા ટાઈમથી આ રાખી દેતા હતા, અહીંયા હોય તો અહીંથી અહીંયા પાછી રાખી દેતા હતા અમે ફ્રેમ. એ ચાલો.
રસો રાખજો તો ગમે એ.
શું તકલીફ છે?
કઈ તકલીફ નથી. તકલીફ તો છે ને.
વિડીયોની આ મજા છે કા?
થોડુંક તો કોકને દેવું પડે ટેન્શન.
શું ટેન્શન ને?
હવે આમાં શું છે, અમારે ટેકનિકલી એમને છે ને આમ કરી ગોઠવી દેવું પડે બધું. હવે ફાવે છે ને?
આમાંથી તાર ઓલી મૂકવાની છે મારે.
શું ખારી? અરે આ ખારી છે ને બા, જુનાગઢમાં એક જગ્યાએ મને પફ બહુ ભાવે છે ને, ત્યાંથી લીધી.
હમ હમ.
આ ઘઉંના લોટની ખારી છે, મેં ચાખી, મેંદાની નથી.
બીજી
સેમ છે, એક ભાઈ માટે અને એક આપણી.
શું
ચાખવા માટે થોડી થોડી જ લીધી છે.
એકદમ ઉપસેલા દડા હોય ને એવી ભાવે.
દડા જ છે, હમણાં આપું, ઉબાડી. ચાખા વિના એડવાન્સમાં કહી દીધું ને ઘઉંની, એટલે થોડુંક લોચો થઈ ગયો. સોફ્ટ જોઈને એવી જ છે. અમારા સોસાયટીનું જો ચાલુ થઈ ગયું. લાઈવ ફાલ્ગુની બેનને સાંભળે છે અને અમારે દર વખતનું છે, નવરાત્રિમાં બા બાપુજી ફાલ્ગુની બેન સાંભળતા હોય. એક વ્યક્તિ છે કે જેને ખરેખર સાંભળવાની મજા જ આવે રાખે હંમેશા લાઈવમાં.
આ બ્રેક કરતો.
લાવો, આ કેવું લાગે છે એ કયો ને, કંઈક ડાઉટ તો છે. હું નહીં હોઉં ત્યારે કે મને એવું લાગે છે,
હાઈ ક્લાસ લાગે છે.
હું નહીં હોઉં ત્યારે તમે કેવો ને બધા કે નથી બરાબર.
કેબીસીમાં બેઠા હોય એવું લાગે છે.
કેબીસીમાં.
સરસ લાગે છે, કંઈક નવીન લાગે. આપણું જોઈને કોક કરે ને સારું લાગે.
મારા ઉપરના રૂમમાં આવું ઓનલાઈન મેં મંગાવ્યું હતું, ખબર છે? એની અંદર ઓલું હજી બધું રાખ્યું છે આપણે ઓફિસ અત્યારે.
હા હા
મહાદેવ છે, જૂનો કેમેરો છે, એ ઓનલાઈન જ મંગાવ્યું હતું.
હા, બધું.
એમાંય ફિટિંગ કરવામાં ખબર છે ને, હું સ્પેશિયલ ગોતી આવ્યો હતો ભાઈ, એમાંય માથાકૂટ હતી.
હા, એમાં ઓલા પટ્ટા ફેરવી, બધે પેટ પટ્ટા લગાવ્યા કલર ના.
હા, ઓલા ચોકઠા ચોકઠા નથી?
આ ચોખ્ખા ચોખ્ખા બનાવ્યા.
હા, ના,
ક્યાંય નથી લઈ આવવાનું. શું યોગી છે ને તો લઈ આવશે ને. યા, આદિ યોગી.
હા, પણ હવે ટૂંકમાં આ જે હતું ને, જે જરૂર હતી એ અત્યારે બધું હવે થઈ ગયું. આજે બાકી હતું હજી બા બાપુજીનું સરસ મજાની ફ્રેમ કરવાની છે અને અહીંયા આપણા બધા એના ફોટા, એટલે કમ્પ્લીટ. અને તમારા બધા એનું સપોર્ટ રહ્યો અને જલ્દી સબસ્ક્રાઈબર જેને ના કર્યું હોય, અમુક લોકોએ સબસ્ક્રાઈબ તો કરી નાખજો, તો જલ્દી એક અહીંયા બાજુમાં એમનું મહેમાન આવી જાય. આજે એક યારે બધી જગ્યાએ બધું લગાડી દીધું.
આ સરસ થઈ ગયું.
હમ.
ત્યારે હિંમત એવી છે ને, હજી તો ઘરમાં પગ દીધો, 2 દી થયા બાગામ ગયો તો ઘરમાં પગ દીધો ત્યાં ઓલા ભાઈ આવી ગયા. ત્યાંથી કેટલા 8:30 વાગ્યા સુધી કામ આવ્યું.
હમ.
ઘરમાં કે સાચવી આમો ખાઈને થાકી ગયા છે.
કામ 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 તો કરવું પડે ને.
અત્યારે વાગ્યા છે 10:30, ગરબી પૂરી થઈ ગઈ છે અને અમે લોકો આવ્યા છીએ મારી ફેવરિટ જગ્યાએ ગનીભાઈના ઢોસા ખાવા.
ચીઝ ઢોસા ખાવા માટે. રિયાને ચીઝ ખાવું છે.
એમ તો તું શું ખાવાનો છે જરા કહેતો?
લુખું ખાઈ ન શક. હું તો સાદો ઢોસો ખાવાનો હોય.
તો હું મસાલા ઢોસા ખાવું તો તને કઈ વાંધો છે?
એ તો હું ચીઝ વાળો ફોટો મોકલીશ ને એટલે ખબર પડી જશે.
મોકલી દેજે. આ મને છે ને દર વખતે ડર આવે, જો Anand હોય ને તો ઈ નકર આ એનો છે ને ઓલો સેક્રેટરી
સેક્રેટરી નથી, ધ્યાન તો રાખવું પડે ને, જે ફરજ આપી હોય પ્રોપર નિભાવવી પડે ને.
જાસૂસ. હર્ષનો ઢોસો, મૈસૂર ઢોસા અને મમ્મીનો મસાલા ઢોસા બટરમાં, મારે સાદો છે, મમ્મી પાસેથી મેં મસાલો થોડોક લીધો છે. પેપર ઢોસો ચીઝ મંગાવી મેં જ રાખ્યો પણ એને બહુ ભાવે છે.